ગાંધીનગરમાં હોળીની ઉજવણીની શરૂઆત થઈ ગઈ છે. વિધાનસભા પરિસર ખાતે મુખ્યમંત્રી bhupendrapatel અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે મંત્રીઓ અને ધારાસભ્યો દ્વારા આનંદ ઉલ્લાસ સાથે હોળીની તહેવારની ઉજવણી કરવામાં આવી. વિધાનસભા હોળી તહેવારની રંગોત્સવથી ઉજવણીના આરંભના પરંપરાગત આદિવાસી નૃત્ય અને નેતાઓનું સ્વાગત કરવામાં આવ્યું. વિધાનસભામાં સતત ત્રીજા વર્ષે હોળી તહેવાર ઉજવણી થઈ રહી છે. ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત વર્ષ બે હજાર ત્રેવીસથી વિધાનસભા પરિસરમાં હોળી તહેવારની ઉજવણીની શરૂઆત થઈ હતી અને ત્યારબાદથી આ પરંપરા આગળ વધી રહી છે. સતત ત્રીજા વર્ષે વિધાનસભામાં હોળીની ઉજવણી થઈ રહી છે. વિધાનસભામાં તમામ ધારાસભ્યો, મંત્રી તેમજ વિપક્ષ નેતાઓ પક્ષગૃહ છોડી આ તહેવારની એક સાથે ઉજવણી કરતા હોય છે. રાજનેતાઓ એકબીજા પર રંગ લગાવે છે અને આ કલર કુદરતી હોય છે. કેસુડાના ફૂલમાંથી આ ખાસ કરીને કલર બનાવવામાં આવે છે. વિધાનસભા પરિસર ખાતે હોળી ઉજવણીના સામે આવેલા વિડીયોમાં દેખાય છે કે મુખ્યમંત્રી bhupendrapatel, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને અધ્યક્ષ શંકર ચૌધરીને અન્ય મંત્રીઓએ અબીલ ગુલાલથી રંગ લગાવ્યો હતો, તેમજ અન્ય ઉત્સાહી નેતાઓ પિચકારીથી હોળી રમતા જોવા મળ્યા હતા.
વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે ત્યારે જોગાનું જોગ બે દિવસ બાદ જે છે તે હોળી અને ધૂળેટીનો પર્વ આવી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો જે પ્રમાણે કે બજેટ સત્રની જે ચર્ચાઓ છે, પ્રશ્નોત્તરી કાળ છે, એના બાદ આજે જે રીતે વિધાનસભાનું જે પ્રટાંગણ છે ત્યાં આગળ તમામ જે વિધાનસભાના ધારાસભ્ય છે, જે મેમ્બરો છે, તેમના દ્વારા આજે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે, હોળીની ઉજવણી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમની અંદર અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મુખ્યમંત્રી bhupendrapatel સહિત તમામ ધારાસભ્ય હાજર રહ્યો છે. આજે ખાસ કરીને આજે જે ધૂળેટીનું પર્વ છે તેની અંદર કોઈ પણ રાજકીય કિન્નાખોરી રાખ્યા વગર તમામ લોકો હોળીના પવિત્ર રંગમાં રંગાયા છે. પરંતુ મહત્વની વાત કહી શકાય જે રીતે કે આજે કોંગ્રેસ એટલે કે વિપક્ષના જે ધારાસભ્ય છે તે હોળીમાં હાજર રહ્યા નથી, પરંતુ આજે સમગ્ર જે હોળીની ઉજવણી કરવામાં આવી છે તેની અંદર જે છે કેસુડાના ફૂલ અને કુદરતી જે કલરો છે તેનો ઉપયોગ કરવામાં આવે છે અને લોકોને પણ આ રીતે નેચરલ કલર વાપરવા માટેનો એક અનોખો સંદેશ આપવામાં આવ્યો છે. આનંદ બારોટ, વી આર લાઈવ, ગાંધીનગર.